ધ્રાંગધ્રા પોલીસ દ્વારા શહેરી વિસ્તારમાં 12 અસામાજિક તત્વોમાંથી 7 અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર વીજ જોડાણ PGVCLને સાથે રાખીને પકડી પાડવામાં આવ્યા. સમગ્ર ગુજરાતમાં ગુજરાત રાજ્ય પોલીસ દ્વારા અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે નાયબ પોલીસ અધિક્ષક, city police inspector, police sub inspector સહિત PGVCLના અધિકારી ટીમ સહિત શહેરી વિસ્તારમાં આવેલા 12 જેટલા અસામાજિક તત્વોના ઘરે આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 7 અસામાજિક તત્વોના ઘરે ગેરકાયદેસર રીતે વીજ જોડાણ મળી આવતા તમામ ઇસમો વિરુદ્ધ ઇલેક્ટ્રિસિટી એક્ટ મુજબનો ગુનો નોંધીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સાથે જ ધ્રાંગધ્રા પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ પણ હાથ ધરવામાં આવ્યું.
આજરોજ ધ્રાંગધ્રા પોલીસ દ્વારા PGVCLની ટીમને સાથે રાખીને જે અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં મોચીવાડ વિસ્તારમાં લગભગ દસેક જેવા કનેક્શન અમે ચેક કરેલા છે. એમાંથી ચાર કનેક્શનમાં પાવર ચોરી ડિટેક્ટ થઈ છે અને જે ડાયરેક્ટ 135ની કલમ હેઠળ તેમની વિરુદ્ધ ગુનો નોંધાયો.
ડીજીપી સાહેબશ્રીની સૂચનાથી, સુરેન્દ્રનગર જિલ્લાના ડીઆઈજી સાહેબની સૂચનાથી અને માર્ગદર્શન હેઠળ આજરોજ ધ્રાંગધ્રા શહેરમાં અસામાજિક તત્વો, બુટલેગરો, એ લોકોનું લિસ્ટ બનાવી અને ધ્રાંગધ્રા શહેરમાં રહેતા કુલ 50 જેટલા લોકોના ઘરે વીજ ચેકિંગ વીજ કંપની સાથે રાખીને ચાલુ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં કુલ દસેક ઘરોનું વીજ ચેકિંગ થયેલ છે, જેમાંથી ચાર જેટલા ઘરોમાંથી વીજ કનેક્શન ગેરકાયદેસર મળી આવેલ છે અને ઇલેક્ટ્રિસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધવા સારું ઇલેક્ટ્રિસિટીના અધિકારીશ્રીએ તજવીજ હાથ ધરેલ છે.